ખલોટા પોલીસે ચોક બજાર પોલીસે સાથે રાખી પાકી ચડેલા પોક્સો ના આરોપી શુભમ ઉર્ફે ડોન સુરેશ શર્મા ને સિંગરપુર વિસ્તારમાંથી માંથી ઝડપી પાડ્યો હતો અને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી કાલે બાવીસ આઠ પચીસ ના રોજ નામદાર કોર્ટ કસ્ટડી હેઠળના લાજપોર મધ્યસ્થ જેલમાં રાખવામાં આવેલ એક આરોપી શુભમ શર્મા જે પોક્સો અને એટ્રોસિટીના ગુનાઓના આરોપી છે આ કોર્ટમાં ખેંચ આવતા તેને સારવાર અર્થે આ કામના આરોપીને જાપ્તામાં નવા સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા અને ચાલુ સારવાર દરમિયાન ઇમરજન્સી વોર્ડમાંથી વોર્ડમાંથી કલાક ના આસપાસ નજર નાસી ભાગી ગયેલ હોય તો આ બાબતની જાણ થતાં જ ખટોદરા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાયસંગીતાની કલમ બસો બાસઠની ની અંદર તતજ ગુના દાખલ કરવામાં આવ્યા અને ખટોદરા પોલીસ ક્રાઇમ બ્રાન્ચ એસઓજી અને ચોક બજારની પોલીસો આ બધા લોકોએ